નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરવાનું ના ભૂલતા, અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે લખવાનો છે કમેન્ટમાં કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પ્રશ્નો છે પાંચ એ ગુજરાતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના ત્રેવીસમા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ કયા જિલ્લાથી મુખ્યમંત્રીએ કરાવ્યો? તો જવાબ આવશે મહીસાગર જિલ્લાથી. ઓકે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતની વાત છે, વાત છે બે હજાર ત્રણની. તો એ વખતે એમણે શરૂ કરાવ્યું હતું શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ. તો અત્યારે એમના ત્રેવીસમા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ મહીસાગરના કડાણા તાલુકાના દીવડા પીએમ સ્કૂલથી, કઈ જગ્યાએ? મહીસાગર જિલ્લો, કડાણા તાલુકો અને દીવડા પીએમ સ્કૂલથી આપણા મુખ્યમંત્રીએ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાલવાટિકા, આંગણવાડી, પ્રાથમિક શાળા ધોરણ નવમાં બાળકોનું નામાંકન કરાવ્યું, શૈક્ષણિક કીટ ભેટમાં આપીને શાળામાં આવકાર્યા હતા. બે હજાર ત્રણ એમાં શાળા પ્રવેશોત્સવ શરૂ કરાવ્યો ત્યારે ડ્રોપઆઉટ રેટ રેશિયો કેટલો હતો? પાંત્રીસ ટકા. હવે ઘટાડીને ઝીરો પોઈન્ટ પંચ્યાસી ટકા એટલે કે એક ટકાથી પણ નીચે લઈ જવામાં સફળતા મળી છે.
રાજ્ય સરકારે પરિવારની આર્થિક તકલીફને કારણે અભ્યાસમાં અગવડ ન થાય એ માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી આવી યોજના છે, એના દ્વારા સરકાર છે ને આવા બાળકોની પડખે ઊભી રહે છે. નમો લક્ષ્મી જેમાં પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ, નમો સરસ્વતીની અંદર પચીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ. નમો લક્ષ્મી નવ દસ અગિયાર બાર, આઠ નવ દસ અગિયાર બાર, ના નવથી અગિયાર બાર, નવ દસ અગિયાર બાર, જેમાં નવમાં અને દસમામાં દસ દસ હજાર રૂપિયા, અગિયાર અને બારમામાં પંદર પંદર હજાર રૂપિયા મળે છે. નમો સરસ્વતીમાં ટોટલ પચીસ હજાર રૂપિયા મળે છે. બરાબર છે, તો એ પણ યાદ રાખજો. આગળ વધીએ. તમારા માટે પ્રશ્ન, ગુજરાતના હાલના શિક્ષણ મંત્રી કોણ છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને ખ્યાલ હોય તો. દર વર્ષે રાષ્ટ્રીય આંકડાકીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? નેશનલ સ્ટેટિસ્ટિક્સ ડે, તો ઓગણત્રીસમી જૂન. ઓગણત્રીસમી જૂન પીસી મોહનાબોલિસ એમનો જન્મ થયો હતો, એટીન નાઇન્ટી થ્રીની વાત છે. જોઈ લઈએ આપણે તો પ્રખ્યાત આંકડાશાસ્ત્રી પ્રોફેસર પ્રશાંત ચંદ્ર મોહનાબલિસ, તો એમનો રાષ્ટ્રીય આંકડાકીય દિવસ પર આર્થિક આયોજન, આંકડાશાસ્ત્રમાં એમના યોગદાન માટે જાણીતા છે, એના માટે તેમને ઓળખવામાં આવે છે અને એમનો જન્મદિવસ છે અને ભારતમાં રાષ્ટ્રીય આંકડાકીય દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ્ય રોજિંદા જીવનમાં તેમજ આયોજન અને વિકાસમાં વિકાસની પ્રક્રિયામાં આંકડાઓના મૂલ્ય વિશે જનજાગૃતિ લાવવાનો છે. નેશનલ સ્ટેટિસ્ટિક ડે બે હજાર પચીસની theme seventy five years of national sample survey. તમને ખબર છે કે Ministry of Statistic and Programme Implementation એના મંત્રી કોણ છે? કમેન્ટમાં લખો તમને આન્સર આવડતો હોય તો. પૂર્વ ક્રિકેટર દિલીપ દોશીનું નિધન થઈ ગયું છે. તો દિગ્ગજ પૂર્વ ક્રિકેટર દિલીપ દોશીનું ત્રેવીસમી જૂનના રોજ લંડનમાં સિત્યોતેર વર્ષની વયે હૃદયરોગના હુમલાથી નિધન થયું છે. બાવીસ ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ રાજકોટમાં જન્મેલા દિલીપ દોશીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં મોડેથી પ્રવેશ કર્યો હતો. એમણે વર્ષ ઓગણીસો ને અડસઠ ઓગણસિત્તેરમાં ડેબ્યુ કર્યું. ઓગણીસો ને છ્યાસીમાં નિવૃત્તિ લેતા પહેલાં કુલ બસો ને આડત્રીસ ફર્સ્ટ ક્લાસ મેચો રમ્યા અને એમણે આ સમયગાળા દરમિયાન આઠસો ને અઠ્ઠાણું વિકેટ લીધી હતી. બરાબર છે. તમને ખબર છે કે વુમન્સ વર્લ્ડ કપ ઓડીઆઈ આ વર્ષે યોજાવાનો છે. કયા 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 જગ્યાએ યોજાવાનો છે તમારે જણાવવાનું છે. જો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો આન્સર આવડતો હોય તો. બરાબર છે. અને રિસન્ટલી તમને ખબર હોય તો આપણા ભારતના દિગ્ગજ બેટ્સમેન રિષભ પંત છે, એમણે ટેસ્ટ ક્રિકેટની બંને ઇનિંગમાં સદી ફટકારી અને આવું કરનાર પ્રથમ ભારતીય બેટ્સમેન બની ગયા છે. આ ઉપરાંત મહેન્દ્રસિંહ ધોનીનો પણ રેકોર્ડ તોડ્યો છે. એમણે એઝ એ વિકેટ કીપર તરીકે સાત સદી ફટકારી છે. મહેન્દ્રસિંહ ધોનીએ કેટલી સદી ફટકારી હતી? છ.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, ત્યાંથી તમને મળશે. તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. અહીંયા તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોના હસ્તે દિવ્યાંગજનો માટેની કલ્યાણકારી યોજનાઓના માર્ગદર્શનરૂપ દીવાદાંડી પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું? તો આપણા ગુજરાતના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી છે ભાનુબેન બાબરિયા, તો એમના હસ્તે. તો દીવાદાંડી પુસ્તક, એમાં અંગ ઉપાંગની ખોટ ત્રુટિ હોવા છતાં હિંમતપૂર્વક પોતાનું આત્મગૌરવ વધારીને મહેચ્છા સાથે પુરુષાર્થ થકી હમ કુછ કમ નહીં એવું તેજસ્વી વ્યક્તિત્વ ઊભું કરનાર દિવ્યાંગોના કલ્યાણ અર્થે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી દર્શાવવામાં આવી છે. દિવ્યાંગો માટેની યોજનાકીય વિસ્તૃત વિગતો ધરાવતું આ પુસ્તક માહિતી નિયામકશ્રીની કચેરી દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર સોળમાં વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે દિવ્યાંગજનોના અધિકાર માટે દિવ્યાંગ અધિકાર અધિનિયમ બે હજાર સોળ પસાર કરીને દિવ્યાંગજનોને સુરક્ષા પ્રદાન કરી છે. ભારતમાં તેમને દિવ્યાંગ કહેવામાં આવે છે. જે ફિઝિકલ હેન્ડીકેપ લોકો છે, દિવ્યાંગ લોકો, એમના માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. એશિયા પેરા બેડમિન્ટન ચેમ્પિયનશીપ બે હજાર પચીસ ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે થાઈલેન્ડમાં. તો ભારતીય પેરા શટલરોએ એશિયા પેરા બેડમિન્ટન ચેમ્પિયનશીપ બે હજાર પચીસમાં સત્યાવીસ મેડલ જીત્યા. આ એશિયન ચેમ્પિયનશીપમાં એમનું શ્રેષ્ઠ પ્રદર્શન હતું. ચીનના બેઇજિંગમાં આયોજિત બે હજાર સોળની આવૃત્તિમાં તેર મેડલ જીત્યા હતા. ભારતીય શટલરોએ ટોટલ સત્યાવીસ મેડલ જીત્યા, એમાંથી ચાર ગોલ્ડ છે, દસ સિલ્વર છે, તેર બ્રોન્ઝ છે. બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન દ્વારા આયોજિત આ બે હજાર પચાસ બે હજાર પચીસ એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશીપ સત્તરથી બાવીસ જૂનના રોજ થાઈલેન્ડમાં યોજાઈ હતી. તમને ખબર છે બેડમિન્ટન માટેનો ઇન્ટરનેશ ઇન્ટરનેશનલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે, આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ડે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે આમાં નીતેશ કરીને છે આપણા બેડમિન્ટન પ્લેયર, એમણે જબરજસ્ત કામ, એમણે ત્રણ ત્રણ મેડલ લાવ્યા. એક તો વ્યક્તિગત રીતે એમએસ એસએલ થ્રી કેટેગરીમાં લાવ્યો લાવ્યા છે, સોરી. ત્યારબાદ તુલસીમતી જે મુરુગેશન છે એમની સાથે મિક્સ ડબલ્સની અંદર એસએલ થ્રી એસયુ ફાઇવ કેટેગરીમાં લાવ્યા. આ ઉપરાંત સુકાંત કદમ છે એમની સાથે જોડી બનાવીને મેન્સ ડબલ્સમાં એસએલ થ્રી એસએલ ફોર એ કેટેગરીમાં ગોલ્ડ લાવ્યા, એટલે ત્રણ ગોલ્ડ તો અહીંથી આવ્યા. અને મનીષા રામદાસ છે એમણે મહિલા સિંગ મહિલા સિંગલ્સ એસયુ ફાઇવ કેટેગરીમાં ગોલ્ડ લાવ્યા.
ચાર ગોલ્ડ ટોટલ આવ્યા, બરાબર છે, દસ સિલ્વર અને તેર bronze. IFFCO, Indian Farmer Fertilizer Cooperative Limited, બ્રાઝિલમાં એણે પ્રથમ વિદેશી નેનો ખાતર પ્લાન્ટ સ્થાપ્યો છે. બહુ સરસ પ્રશ્ન આવનારી પરીક્ષા માટે, બરાબર છે. તો ભારતીય ખેડૂત ખાતર સહકારી જે સંસ્થા છે Indian Farmers Fertilizer Cooperative Limited, એણે બ્રાઝિલમાં તેનો પ્રથમ વિદેશી નેનો ખાતર પ્લાન્ટ છે સ્થાપિત કર્યો છે. બ્રાઝિલિયન કંપની છે જેનું નામ છે નેનોફર્ટ, એની સાથે ભાગીદારીમાં આ વ્યૂહાત્મક પગલું ટકાઉ અને કાર્યક્ષમ પાક પોષણ ઉકેલોની વધતી માંગને પૂર્ણ કરવાનો છે. ચાર પોઈન્ટ પાંચ મિલિયન લીટરની વાર્ષિક ક્ષમતા ધરાવતો આ જે પ્લાન્ટ છે એ દક્ષિણ અમેરિકામાં વ્યાપકપણે ઉગાડવામાં આવતા મકાઈ, સોયાબીન, શેરડી એવા પાકોને સંતોષશે. જે ઇફકો નેનોવન્સન ભારત અને નેનોફર્ટ બ્રાઝિલ એના વચ્ચે સંયુક્ત સાહસ સેવન્ટી થર્ટીનો ગુણોત્તર છે. ઇફકોનો સેવન્ટીનો છે, આનો થર્ટીનો ગુણોત્તર છે, બરાબર. Indian Farmers Fertilizer Cooperative Limited, તમને ખબર છે એની સ્થાપના થઈ હતી ઓગણીસો ને સડસઠમાં. એનું હેડક્વાર્ટર છે નવી દિલ્હીમાં. જો ગુજરાતની અંદર તમને પૂછે તો કલોલમાં અને I think કચ્છમાં કંડલામાં એના પ્લાન્ટ આવેલા છે. કલોલ બોલે તો ગાંધીનગર, બરાબર છે. તમારે મને જણાવવાનું છે ઇફકોના જે ચેરમેન છે એમનું નામ શું છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો તમને આન્સર આવડતો હોય. બ્રાઝિલનું કેપિટલ બ્રાઝિલિયા, લુલા દા સિલ્વા એના પ્રેસિડેન્ટ છે અને બ્રાઝિલિયન રિયલ એ તેની કરન્સી છે. તો એ બાબત પણ યાદ રાખજો. આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેનું નામ છે Rajesh Bhaskar. હવે આ ટેલિગ્રામ ચેનલ છે ત્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન એટલે કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સુધી પહોંચનારા ભારતના કેટલામાં વ્યક્તિ બન્યા છે? તો બીજા નંબરના બન્યા છે. કેટલામાં? બીજા ભારતીય બન્યા છે. તો શુભાંશુ શુક્લાને નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી એક્ઝિયોમ ફોર મિશન અંતર્ગત આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન માટે ઉડાન એમણે ભરી હતી, બરાબર છે. અને એકચ્યુઅલીમાં પચીસમી જૂનના રોજ પચીસમાં જૂનના રોજ આ ઉડાન ભરી. પચીસ જૂનને ભારતમાં એક દિવસ તરીકે આપણે મનાવીએ છીએ. એક તો છે ડે ઓફ સી ફેરર, નાવિકો માટેનો દિવસ. બીજો કયો દિવસ છે જે પરીક્ષામાં ઓલરેડી એકવાર પૂછાઈ ગયો, હજુ પણ પૂછાશે? તો શુભાંશુ શુક્લા છે, એમની સાથે અવકાશયાત્રીઓ પણ જોડાયા છે બીજા પણ. તેઓ આયુષ સુધી પહોંચનાર ભારતની પ્રથમ વ્યક્તિ બન્યા છે અને ઓગણીસો ને ચોર્યાસીમાં રાકેશ શર્માના મિશન પછી અંતરિક્ષમાં જનાર બીજા ભારતીય પુરુષ છે, બીજા ભારતીય વ્યક્તિ છે એવું પણ કહી શકાય. શુભાંશુ શુક્લા નાસા અને ઇસરોના સંયુક્ત મિશન એક્ઝિનોમ ફોરમાં એક પાયલટ તરીકેની ફરજ બજાવી રહ્યા છે. સમગ્ર મિશનનું નેતૃત્વ કમાન્ડર પૈગી વિટસન એમણે કર્યું છે. આ ઉપરાંત હંગેરીના અંતરિક્ષ યાત્રી ટિબોર કપુ, પોલેન્ડના સ્લાવોજ ઉજનાન્સ્કી વિગ્નિવસ્કી એમણે પણ આમાં જોડાયા છે. એક્ઝિયોમ ફોર મિશન દરમિયાન ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર સાઠથી વધુ વૈજ્ઞાનિક પ્રયોગો કરવામાં આવ્યા, એટલે કરવામાં આવશે, કામ ચાલી રહ્યું છે, જેમાં એકત્રીસ દેશોના વૈજ્ઞાનિક અને સંસ્થાઓ વૈજ્ઞાનિકો અને સંસ્થાઓનો સમાવેશ થાય છે. ભારત અને નાસા વચ્ચે સંયુક્ત સહયોગમાં ટોટલ બાર પ્રયોગો કરવામાં આવશે, જેમાં સાત પ્રયોગો ભારત કરશે, જેનો ઉદ્દેશ ભારતમાં સૂક્ષ્મ ગુરુત્વાકર્ષણ સંશોધનને પ્રોત્સાહન આપવાનો છે. પાંચ અમેરિકન સંશોધન પ્રોજેક્ટનો પણ આમાં સમાવેશ છે. એટલે ટોટલ બાર, ટોટલ બાર થયા ને, એ યાદ રાખજો, બરાબર છે. તો છેવટે શુભાંશુ શુક્લા પહોંચી ગયા છે, ઓકે, આઈએસએસમાં. છત્તીસગઢના નવા રાયપુરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી અને સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના રાયપુર કેમ્પસનો શિલાન્યાસ કર્યો છે. કોણે? આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહે, બરાબર છે. હવે એનએફએસયુ રાયપુરના કામચલાઉ કેમ્પસનું પણ એમણે એ ઉદ્ઘાટન કર્યું છે. છત્તીસગઢ આઈ હબનું છત્તીસગઢમાં આઈ છત્તીસગઢ આઈ હબનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અહીંયા National Forensic Sciences University campus રૂપિયા એકસો પિસ્તાલીસ કરોડના ખર્ચે. પછી સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સીસ જે લેબોરેટરી છે, બરાબર છે, એ એકસો ત્રેવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે. ટોટલ ખર્ચ બંનેનો જોઈન્ટ કરીએ બસો ને અડસઠ કરોડ છે. છત્તીસગઢનું તેનું પચીસમા નંબરનું સ્થાપના વર્ષની ઉજવણી કરી રહ્યું છે અને યાદ રાખજો, છત્તીસગઢ સરકારે આ વર્ષને અટલ નિર્માણ વર્ષ તરીકે જોવાનું નક્કી કર્યું છે. ગુજરાત સરકારે બે હજાર પચીસના વર્ષને શહેરી વિકાસના વર્ષ તરીકે સૂચવ્યું છે અથવા તો ઉજવવાનું નક્કી કર્યું છે. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, તમને ખબર હોય તો પહેલાં ગુજરાત ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી હતી બે હજાર નવમાં, બે હજાર વીસમાં તે નેશનલાઇઝ થઈ ગઈ અને એના તે ચેરમેન છે, વાઇસ વાઇસ ચાન્સેલર છે, એનું નામ તમારે જણાવવાનું છે, બરાબર છે.
તો એનએફએસયુની સ્થાપના પછી ટૂંક સમયમાં સોળ જેટલા કેમ્પસ શરૂ કરવામાં આવ્યા. એમાંથી સાત સ્થાપી દેવામાં આવ્યા છે, નવ મંજૂર છે અને દસ વધારાના કેમ્પસ પણ છે. સરકાર દેશના છવ્વીસ મુખ્ય સ્થળોએ એનએફએસયુનો વિસ્તાર કરવા જઈ રહ્યું છે. આ સંપૂર્ણ રીતે વિકસિત થયા પછી આગામી વર્ષોમાં આપણને દર વર્ષે બત્રીસ હજાર ફોરેન્સિક નિષ્ણાંતો મળશે. બરાબર છે? તો ખાસ યાદ રાખજો, છત્તીસગઢના રાયપુરમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયા સંગઠને આયોજન પંચનું સ્થાન લીધું? તો નીતિ આયોગે. બે હજાર ચૌદમાં નીતિ આયોગ સોરી આયોજન પંચ ડિસોલ્વ થઈ ગયું અને એક જાન્યુઆરી બે હજાર પંદરમાં નીતિ આયોગની સ્થાપના થઈ, જેના અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન હોય. ઉપાધ્યક્ષ છે ડૉક્ટર સુમન કે બેરી અને એના સીઈઓ છે બીવીઆર સુબ્રમણ્યમ છે. National Institution for Transforming India એનું ફૂલ ફોર્મ છે. નીચેનામાંથી કયો કેન્દ્રશાસિત પ્રદેશ નથી? ગોવા નથી, પહેલાં હતો ભૂતકાળમાં. રાષ્ટ્રપતિની નિવૃત્તિ વય કેટલી છે? કોઈ મર્યાદા ના હોય. બરાબર છે. નીચેનામાંથી કઈ અખિલ ભારતીય સેવા નથી? હા, I R S, Indian Administrative Service, Indian Police Service, Indian Forest Service. બરાબર છે. નીચેનામાંથી નીચેનામાંથી ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અસ્પૃશ્યતા નાબૂદી કરે છે? સત્તરમા નંબરનો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સેજનું પૂરું નામ? Special economic zone. Second પ્રશ્ન છે, વધુ દૂધ આપવા માટે પ્રખ્યાત વઢિયારી ભેંસ માટેનો વઢિયાર પ્રદેશ ક્યાં આવેલો છે? બનાસકાંઠા. ગુજરાતમાં ડીઝલ એન્જિન બનાવવાના ઉદ્યોગોનો રાજકોટમાં આવેલો છે. નર્મદા વેલી ફર્ટિલાઇઝરનું કારખાનું ભરૂચમાં છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન તો રાજ્યમાં અમેન્ડેડ ભારત નેટ પ્રોજેક્ટના કેટલામાં તબક્કાનો શુભારંભ થયો છે? તો ત્રીજા તબક્કાનો. સેકન્ડ પ્રશ્ન, યુએન સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટ બે હજાર પચીસની જે આવૃત્તિ આવી એમાં બાર એમાં ભારતનું સ્થાન કેટલામું છે? કમેન્ટમાં લખજો. કમેન્ટમાં ક્યાં, નવ્વાણુંમાં નંબરનું છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, ગુજરાતના હાલના શિક્ષણ મંત્રી કોણ છે? કુબેરભાઈ ડિંડોર. બરાબર, આદિજાતિ બાબતોના મંત્રાલયના મંત્રી પણ છે. Ministry of Statistics and Programme Implementation એના એના મંત્રી કોણ છે? તો રાઓ ઇન્દ્રજીત સિંહ. ત્રીજા નંબરનો પ્રશ્ન હતો, વુમન્સ ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર પચીસ ક્યાં ક્યાં યોજાશે? તો ભારત અને શ્રીલંકા.
ચોથા નંબરનો પ્રશ્ન, દિવ્યાંગ વ્યક્તિઓ માટેનો રાષ્ટ્રીય દિવસ અથવા આંતરરાષ્ટ્રીય દિવસ, દિવ્યાંગ વ્યક્તિઓ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ત્રીસ ત્રીજી ડિસેમ્બર. પાંચમા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ બેડમિન્ટન ડે દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? પાંચમી જુલાઈના રોજ દર વર્ષે. અને પીવી સિંધુનો જન્મદિવસ પાંચમી જુલાઈ આવે છે, એ કોઇન્સિડન્સ કહેવાય, એ પણ યાદ રાખજો. ઇફકોના હાલના ચેરમેન કોણ છે? તો દિલીપ સંઘાણી. આઠમા નંબરનો પ્રશ્ન, પચીસમી જૂનના રોજ ભારતની અંદર સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને આઠમા નંબરનો પ્રશ્ન શું હતો? નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, એના જે વાઇસ ચાન્સલર છે, શું નામ છે? Doctor J M Vyas, doctor J M Vyas. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ભારતનો પ્રથમ એક ગ્રીડ હાઇડ્રોજન પ્લાન્ટ ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? Off grid. Second પ્રશ્ન, ઇન્ડિયા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ કઈ કીધી? યુનિવર્સિટી ગેમ્સનું આયોજન ક્યાં કરવામાં આવશે? તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. તો આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખી બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ લિંક યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar two, એને જો સબસ્ક્રાઇબ કરવાની બાકી સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો. Thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.